બસ લખો છો.
એટલે ભાઈ એ બોલે છે એવું તો એ સમાજ વિશે બોલે, મારે શાબાશ કહેવાની જરૂર નથી. એટલે
એટલે એ મારું વિશે બોલે છે તો એ સમાજનું બોલે છે.
એટલે મારી વાત સાંભળો, એમ જો સમાજ વિશે હું ઊભો છું તો મારે શાબાશ નહીં કહેવાનું?
એટલે એમને શાબાશ એટલે તમે કરો છો એટલે મારું નામ લઈને એ કઈ લાઈવ થયો છે, બરાબર?
હું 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 તમારું નામ લીધું
મેં એને શાબાશી આપો છો એમ ને?
એટલે તમારું નામ લીધું એટલે મેં સમાજની વાત કરી એટલે મારે શાબાશ નહીં કહેવાનું?
વાંધો નહીં, હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ, મારે એટલું જ પૂછવાનું હતું. મેં કહ્યું પછી ખબર પડે ને મારે શું કરવું એમ.
હે
સારું, હાલો રાખો.
હા, ભલે ભલે, તમે તારો બાપા.
કોણ છે?
કાંઈ વાંધો નહીં. હવે મને તમારી માને કહેતા નહીં ફોન કરે નહીં હો મને કોઈ દી હવે.
એટલે એટલે કેમ તમારી માને કહેતા ને કેમ મા
કેમ કેમ ભાઈ કે
બસ હવે તમારી માને મારી માને કહી દેજો મને ફોન ન કરે કે કોઈ સમાધાન બાબતે મને ફોન ન કરે હો.
હમાણું કેમ થશો ભાઈ તું?
એટલે એટલે ઈ શાબાશ કીધું, તારું નામ લીધું એટલે
હા, સમાધાન બાબતે. એટલે દીપકભાઈ,
કાંઈ વાંધો નહીં, હાલો રાખો ફોન.
હા તો સમજો તમે મારો ભાઈ એક વાત સાંભળો.
બોલો.
હવે તમે એમ કહો ને સમાધાન બાબતે ઓલી બાબતે, તો હું કાંઈ કોઈ દી ફાટી નથી પડતો મારા ભાઈ.
કાંઈ વાંધો નહીં, ફાટે મારે
તે હું કીધું શાબાશ કીધું એના કલડીનો
શાબાશ કીધું તો થઈ ગયું.
વાંધો નહીં,
હાથળિયો છે કે અજયભાઈ ના સમાધાનમાં હું હતો એમ કે છે.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો હાલો હાલો.
જય માતાજી. જો મારી નાથ સાંભળ્યું ને તમે? આ ઈ જ દીપકો જે આપણા સમાજની અંદર જે કંઈ કલાકાર છે, જેનું નામ છે, એને દબાવવા. હવે અજયે ખાલી મને એટલું કીધું કે શાબાશ કરણ દાદા, સત્યની વાત કરી, કોઈ મારો પક્ષ લીધો નહોતો, પણ સત્ય જેને સાચું લાગ્યું એને ખાલી કમેન્ટ કરીને તો સીધો ફોન કરીને શું કીધું કે હવે તું મને સમાધાન કરવાનું વસ્તુ નહીં કરતો. તો દીપક, અજય સાથળિયા સુધી પહોંચવા માટે પેલા કરણ સાથળિયા, બાંડી સોણીના હાથળિયા સુધી તારે પહોંચવું પડશે. અને અમારા હલડી ગામનો એ ઘરેણું છે, અને જો આવા કલાકારને તું કોઈ ખોટી રીતે બદનામ કરવા માટે તું એને જે વસ્તુ કરે છે, બરાબર દીકરા, હવે અમારી આ જે ફાઇટની અંદર, સત્યની ફાઇટની અંદર તારે જેટલું ભાગવું હોય એટલું તું ભાગજે, જે કાવા દાવા કરવા એટલા કરી લઈએ, બરાબર. હવે તને કાયદાકીય કઈ રીતે પાઠ ભણાવવો એ અમને બધી ખબર છે, પણ મારા સમાજને હું જાગૃત કરવા માંગુ છું કે આવા લુખ્ખો તત્વ જે છે એનાથી ખાસ ધ્યાન રાખજો. બસ એટલા માટે અમે આ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીએ છીએ. સમાજની બેન દીકરી કે સમાજનો કલાકાર કે સમાજનો આગેવાન કે સમાજનો કાર્યકર્તા કે જે સમાજ માટે કંઈક ને કંઈક આગળ વધવા માટે મહેનત કરશે એને આ વ્યક્તિ દબાવશે અને બદનામીનો ડર આપી અને એનો અવાજ બંધ કરાવવા માટેનો આ પ્રયત્ન છે. તો દીપક ભડવા, અજય સાથળિયા સુધી પહોંચવા પહેલા તારા તારા બાપને પહોંચવું પડશે, એટલું યાદ રાખજે.
બરાબર? અને રહી વાત બીજી, અમે હાથળિયા છે ને ધારીને તો બહુ અલગ ટાઈપના છીએ, એટલું યાદ રાખજે. તારી મા સુધી મારે જવું નથી, બરાબર? બાકી તારી માની મરજી હોય ને તો અમને ઘા ગોદો આવડે છે, એટલું યાદ રાખજે. પણ જે સમાજના દીકરાઓને જે બદનામ કરવા માટે